આપ તમામ સારસ્વત મિત્રોને મારા નમસ્કાર. કેમ છો બધા? એકદમ મજામાં? એઈઆઈની એક્ઝામ આવી ચૂકી છે અને એઈઆઈની વાતોને લઈ અને આપની સમક્ષ હું ઉપસ્થિત છું એક નવા માધ્યમથી, કેમ કે હાલમાં લાઈવ આવવું શક્ય છે નહીં, કામનું એટલું બધું છે, છતાંય મારાથી બનતા શક્ય તેટલા પ્રયાસ અને આપને કંઈ એવું રજૂ કરીશ જે આપને ઉપયોગી થાય આપની એક્ઝામમાં, એ માટે થઈ એક આ હવે નવી સિરીઝ સ્ટાર્ટ આપણે કરી રહ્યા છીએ. તો જસ્ટ પહેલાં સૌ પ્રથમ આપણે તો જે છે એ એનું નોટિફિકેશન જે છે ક્લિયર કરવું પડશે. તો અહીંયા સ્પષ્ટ લખ્યું છે, સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસનું જે નોટિફિકેશન છે તેમાં લખ્યું છે કે ભાઈ, આ એક ડ્રાફ્ટ છે હજી અને એક મહિનાની અંદર આમાં જે કોઈ સુધારા વધારા હોય તે આપ મોકલી શકો છો. જ્યાં ક્યાં મોકલવા એનું એડ્રેસ પણ અહીંયા નંબર ટુમાં જે છે, an objection or suggestion which may be received by the secretary to the Government of Gujarat, block number પાંચ, સાતમા ફ્લોર જે છે તે જગ્યાએ આપ મોકલી શકો છો. તો મિત્રો, એક વસ્તુ આપ ખાસ સમજો કે આ કોઈ હજી ફૂલ ફ્લેજ કે છે નહીં, આ એક ડ્રાફ્ટ છે, આમાં સુધારા વધારાને અવકાશ છે. જનરલી બહુ કોઈ થવાના નથી, પણ છતાંય એક મહિનાનો ગાળો છે, તો જે આ સત્તર ફેબ્રુઆરીએ પૂરો થઈ રહ્યો છે, ત્યારબાદ સરકારી કવાયત હોય તો વળી પાછો બીજો એક મહિનો લેશે અને ત્યાં ઇલેક્શન આવી જશે. તો હું નથી જોતો કે તમારી એક્ઝામ જે છે એ જૂન જુલાઈ પહેલાં કોઈ ડિક્લેર થાય. આ મારું વ્યક્તિગત અંગત મંતવ્ય છે. કદાચ થઈ જાય તો પણ બહુ સારું, કેમ કે ઘણા બધા લોકો ઘણા બધા સમયથી રાહ જોઈ રહ્યા છો, ત્યારે જો વહેલા આવે તો સારું. પણ જૂન જુલાઈ તે ત્યારે તમારું નોટિફિકેશન બહાર આવે, ત્યારબાદ બે ત્રણ મહિનાનો ગાળો બીજો, તો એમ માની તો ભાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી જે છે તમારી એક્ઝામ આવી શકે, જો એકદમ અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ તે મુજબ થાય તો પણ. તો બહુ જસ્ટ આપણી પાસે તૈયારીનો પૂરતો સમય છે મિત્રો, પૂરતો, ઘણો બધો, હું તો કહું વધારાનો સમય છે. તો અત્યારે સખત આપ લોકો તૈયારી કરો અને જે છે એ આપણે કઈ રીતે શું કરાય અને આગળ શું કરવું જોઈએ એ બાબતનું આજે લેક્ચર છે. કોઈ વધારે આપણો સમય ન બગાડતા હું જસ્ટ સીધો જ આપણે પહોંચીએ છીએ એક અગત્યની વાત જે કે ભાઈ મોડ ઓફ એક્ઝામિનેશન, ખાસ સીધી ભરતીનું જે નોટિફિકેશન છે આ તો અહીંયા બે તબક્કામાં યોજાવા જઈ રહી છે. પ્રિલિમિનરી છે જેમાં બસો માર્ક્સ છે, ઓબ્જેક્ટિવ આવશે, અને મેન્સ છે જેમાં એક પેપર ઓબ્જેક્ટિવ છે અને એક ડિસ્ક્રિપ્ટિવ છે, તો સો સો માર્ક્સની ત્યાં એક્ઝામ છે. પ્રિલિમિનરીમાં જે એક્ઝામ થશે પ્રિલિમ્સ, એમાં સાત ગણા ઉમેદવારોને લેવાના છે. તો મોટું મોટું માનીને ચાલો કે જો સીધી ભરતીની જે એક્ઝામ જે છે એમાં ત્રણસો જે વેકન્સી આવે તો એકવીસો, પણ એકવીસો કરતાં વધારે જોવાના એનું રીઝન છે કે જે ઈડબ્લ્યુએસ કોટા આવ્યા બાદ જે હાલના સમયમાં જે કોઈ થતી હોય છે તો એ મોટા પાયે ઘણી બધી જગ્યાઓ વધારે મેન્સ માટે મેન્સ બેસવા માટે અપિયર થતા હોય છે. તો એ અંતર્ગત જે છે ચાર હજારથી પાંચ હજારની વચ્ચે જે અત્યારનું જીપીએસસીનું જે અત્યારે જે રીતે રિઝલ્ટ આવતા હોય છે એના આધારે ધારણા બાંધી શકાય કે ચારથી પાંચ હજાર લોકો જે છે એમાં એક્ઝામ આપવા મળશે. તો ચાર ચારથી પાંચ હજાર લોકો આપવો જે છે એમાં આવવું એના માટે થઈ સૌથી પહેલી વસ્તુ જે છે આપણે એ સમજવાની છે કે આપણે પ્રિલિમ્સને પૂરેપૂરો ફોકસ કરવો પડશે. પ્રિલિમ્સ જો ટાટમાં એક્ઝામમાં એવું હતું કે સિત્તેર માર્ક્સ આપને મેન્સ દેવા મળી જતી, અહીંયા એવું નહીં બને. અહીંયા બિલકુલ જે જગ્યાઓ એકદમ ક્લિયર થશે એના જ જે છે સાત ગણા ઉમેદવાર બોલાવવાની વાત છે. તો પ્રિલિમ્સ ઉપર પૂરેપૂરો ફોકસ કરો. હાલ મીડિયમ ગુજરાતી એનું ગુજરાતી છે, તો એમાં કોઈ બહુ ખાસ કોઈ અહીંયા છે નહીં, એના બાકી વાંચી લેજો ભાઈ બધી અંદર એક એક વસ્તુ હું અત્યારે નથી કરવા જઈ રહ્યો, જરૂરી પણ નથી. અને જો તમને આટલું આટલી સિમ્પલ વસ્તુઓ સમજમાં ન આવતી હોય તો પછી તમારી પરીક્ષા કોઈ ગંભીરતાથી આપ નથી કરી રહ્યા તૈયારી, એ સ્પષ્ટપણે કહી શકાય. હવે સમજો પ્રિલિમ્સમાં શું કરવાનું છે. તો કે પાર્ટ એક જનરલ સિલેબસ છે, એમાં આ ટોપિક છે geography, Gujarat, physical, economic, social, natural resource, population issue, history. એક વસ્તુ આપ મિત્રો ખાસ સમજજો, અહીંયા લખ્યું જ છે જિયોગ્રાફી ઓફ ગુજરાત, ગુજરાતની ભૂગોળ, એમાં ફિઝિકલ ભૌતિક જે પાંચ આપણે હોય છે, પર્વતો, નદીઓ, એ બધું શું છે, ઇકોનોમિક આર્થિક ભૂગોળ આવે, સામાજિક ભૂગોળ આવે, નેચરલ રિસોર્સિસ કઈ જગ્યાએ ખનિજો મળે છે, કઈ જગ્યાએ ક્યાં ક્યાં શું શું ગુજરાતમાં છે, એ બધી જ વસ્તુઓ છે. અને વસ્તીના ઇસ્યુ, વસ્તીનું ધોરણ, કઈ વસ્તી ક્યાં રહે છે, એસટી ખાસ એસટીના ક્યાં છે, બધી વસ્તુઓ જે છે આપણે એકદમ પરફેક્ટલી ક્લિયર કરશો તો અહીંયા તમને આખે આખું આ એક ટોપિક છે ક્લિયર થાય. History of Gujarat, art and culture, heritage, sculpture, literature. જો મિત્રો ખાસ બંને બિલકુલ જે છે આપને સ્પષ્ટ કહ્યું છે કે ભૂગોળ કરવાની છે તો ગુજરાતની જ કરવાની છે, ઇતિહાસ કરવાનો છે તો ગુજરાતનો જ કરવાનો છે. તો વળી પાછું કોઈ ભારતનું કોઈ પકડાવીને બેસે તો એ આ આ બે ટોપિકમાં તો એ નહીં આવે હાલ. તો ગુજરાતનું ભૂગોળ અને ગુજરાતનો ઇતિહાસ, કોઈ નાની નાની સિમ્પલ બુક્સ આવતી હોય તો એ કરો. અને મારા મંતવ્ય મુજબ છ થી દસનું સામાજિક વિજ્ઞાન આપ લોકો કરી નાખો તો મોસ્ટલી જે છે તમારું એ કવર થઈ જશે. ધોરણ છ થી આઠનું સામાજિક વિજ્ઞાન તો એ ખાસ કરો. ધોરણ છ થી આઠ સામાજિક વિજ્ઞાન એ ભૂલતા નહીં, બિલકુલ કરજો. બંને ટોપિક જે છે અને ઘણી બધી વસ્તુ એવી છે જે બહુ કામમાં આવશે આગળ જતાં પણ, મેન્સમાં પણ તમારે એ સબ્જેક્ટ આવવાનો છે. તો સામાજિક વિજ્ઞાન ખાસ કરો. ફંડામેન્ટલ રાઇટ્સ એન્ડ ડ્યુટી, આના તમને અઢળક વિડીયો અલગ અલગ નેટ ઉપર તમને મળી જશે જબરજસ્ત. બે જ વસ્તુ કીધી છે, ફંડામેન્ટલ રાઇટ અને ડ્યુટી અને ડીપીએસપી. તો ભાગ નંબર ત્રણ, ચાર અને ચાર એ આ પરફેક્ટલી કરજો. જો એવું નથી કે જસ્ટ ઉપર છેલ્લું વાંચી લો, ગોખી નાખો, એવું ન કરતા, એ થોડા ઊંડાણપૂર્વક કરવા પડશે. ભવિષ્યમાં હું આના પર સેપરેટ વિડીયો લઈને આવીશ આપની સમક્ષ. નીતિ આયોગ, આ પણ એકદમ સિમ્પલ ટોપિક છે, પણ વન્સ અગેન એ પણ થોડો ડીપલી કરવો પડશે. જ્યારે પોઈન્ટ જ તમને ક્લિયર આપ્યો છે તો પછી માનીને ચાલો કે આમાંથી પ્રશ્ન આવવાનો જ છે. તો એ I think જે નીતિ આયોગની સાઇટ ઉપર જાઓ અને એ જગ્યાએથી આપ તૈયારી કરો એ વધારે ઈચ્છનીય છે. જનરલ મેન્ટલ એબિલિટીમાં લોહીના સંબંધો છે, એકદમ કહેવાય ને પ્રારંભિક ગણિત છે, રિઝનિંગ છે, એ બધું અહીંયા આપણે કરવું પડશે. General science, environment, information communication technology, તો ત્રણ ટોપિક છે અહીંયા. જનરલ સાયન્સ છે, પર્યાવરણ છે અને આઈસીટી છે અને કરંટ અફેર. આ કેટલામાં છે? તો કે ભાઈ પચાસ માર્ક્સમાં છે. હવે સામે ચાલો, દોઢસો માર્ક્સમાં, કે જે AEI માટે મોસ્ટ આઈએમપી આ ટોપિક છે. તો ઓગણીસો સુડતાલીસના નિયમો છે, આરટીઈ બે હજાર નવ છે, Importance of Literacy and Continuous Education Programme, N E P, આ બધા તમે જુઓ તો બે હજાર પરથી માંડી બધું જ આ શેનું છે? તો કે શિક્ષણનું છે. હવે મિત્રો, ખાસ સમજો કે આ પચાસ માર્ક્સમાં તમે જેટલી મહેનત કરો એનાથી તમારે અહીંયા ત્રણ ગણી મહેનત વધારે કરવાની છે. કદાચ અહીંયાથી કોઈ બે ત્રણ પોઈન્ટ તમારે છૂટી ગયા, it's okay, વાંધો નહીં. ખાસ કરીને ગુજરાતની ભૂગોળ અને ગુજરાતનો ઇતિહાસવાળું, આ તો બધા બહુ ઇઝી ટોપિક છે. પાછળના જે છે એ બિલકુલ ઇઝી થઈ જશે. ખાસ આ ચાર પોઈન્ટ જે છે એ તો જનરલ મેન્ટલ એબિલિટી સહિતના બહુ સરળ હોય છે, બહુ તમે એમાં માર્ક્સ કરી શકો છો. કરંટ અફેર એ પણ તમારે શિક્ષણના જે હોય છે ખાસ એ વધારે કરવાના હોય છે. પણ અહીંયા આ ચૌદ પોઈન્ટ જે છે, આ ચૌદ ચૌદ પોઈન્ટમાં આપ લોકોએ બહુ જ સારી રીતે વ્યવસ્થિત રીતે એકદમ તૈયારી કરવી જ રહી. હવે એક વસ્તુ ખાસ સમજો, કોઈ એક ખાનગી પ્રકાશન કે કોઈ એક ખાનગી બુકની તૈયારી કરી અને તમે એવું બિલકુલ ન માનતા કે આપે પૂરું થઈ ગયું છે. દરેક ટોપિક વાઇઝ આપની એક નોટ બનાવજો. જેમ કે suppose the Bombay Primary Education Act ઓગણીસો સુડતાલીસ છે, then you have to make note. આ નોટમાં શું કરો? તો કે ભાઈ, કોઈ ખાનગી પ્રકાશનનું વાંચેલું હોય એ તો આપ લો જ, સાથે સાથે આપણે બીજું શું કરવાનું છે? તો કે બિલકુલ જે આ એક્ટ છે એ બેર એક્ટ પણ હશે સપોઝ, એટલે કે ગુજરાતીમાં એ એક્ટ અવેલેબલ હશે, તો એ એક્ટમાં પણ ખાસ કરીને જે બઢતીવાળામાં છે, તો કે જ્યાં સેક્શન ત્રણ, પાંચ એ બધા એકદમ ક્લિયરલી કીધા છે, એ પણ બઢતીનો સિલેબસ પણ જોજો, કેમ કે અગત્યનો ટોપિક ક્યાં છે આ પ્રાઇમરી બોમ્બે પ્રાઇમરી એક્ટમાં એ આપણને કહે છે. તો એ જરાક કરો અને પછી એને નોટ ડાઉન કરો કે એને એક પોતાની નોટ બનાવો કે ક્યાં શું આવે છે. તો એક ટોપિકની એક નોટ. એ જ રીતે આરટીઈ બે હજાર નવ, તો ગુજરાત સરકારનું જે કોઈ મોડ્યુલ બનાવેલું છે, સરસ મજાનું આરટીઈ એક્ટ છે, અત્યારે કન્ટેમ્પરરી સાથેનું શું છે, અત્યારમાં ક્યાં ક્યાં એમાં સુધારા વધારા થયા છે, એ બધી જ વસ્તુઓ સાથેનું તમારું એક પોતાની નોટ હોવી જોઈએ. હું ફરી કહું છું, કોઈ એક બુક ઉપર આધાર રાખીને આપની તૈયારીઓ ન કરતા. ટોપિક વાઇઝ આપ લોકોએ પોતપોતાની નોટ બનાવવાની છે. કોઈ બીજાની નોટ હોય એમાં તમારે એડ કરવા જેવા લાગે તો બિલકુલ એડ કરજો, પણ દરેક મુદ્દાની આપણી પાસે એક નોટ હોવી જોઈએ. જો નોટ બનાવશો, સર્ચ કરો, એવું જે કોઈ સામેવાળું પાણી પીવડાવે છે એટલું પાણી પીને સંતોષ રાખી લેશો તો પછી તમે ઠીક છે, પાસ પણ અહીંયા થઈ જશો, પણ જે ઓવરઓલ તમારે ટોપમાં આવવાની વાત છે તો એ બધું થોડું તમને તકલીફ પડશે. જો એવું હું શું કામ કહું છું? એટલા માટે કહું છું કે એઈઆઈમાં પણ જસ્ટ તમે પાસ થઈ ગયા, તમને કેડર એલોકેશન થઈ ગયું, પણ જે આગળના લોકો હશે એમને તરત જ ટીપીઓનો જે છે એ પ્રમોશન બહુ ઝડપથી મળી જશે અને ટીપીઓ જે પ્રમોશન મળશે એ લોકો ડીપીઓ પણ બહુ ઝડપથી બનશે. તો તમારી જ કેડરમાંથી જો અત્યારે મહેનત કરી લેશો તો, અને જો આગળ રહી ગયા, એઈઆઈના જે નંબર છે એમાં પણ આપ લોકો આગળ રહેશો તો અને તો જ ભવિષ્યમાં તમે ક્લાસ વન ઓફિસર સુધીની તમારી જે સફર જે છે એ પૂરી કરી શકશો. જસ્ટ પાસ થવાથી છે તમને જે પ્રમોશનના ચાન્સ ને બધું છે એટલું બધું નહીં રહે. એટલા માટે કહું છું કે તૈયારી કરો તો પરફેક્ટલી કરજો. આ દરેક મુદ્દાઓ નેટ ઉપર પણ અવેલેબલ છે અને લેક્ચરને પણ છે, અને હું પૂરેપૂરો પ્રયાસ કરીશ મારાથી કે જ્યારે પણ મને સમય મળે ત્યારે એક એક મુદ્દા વાઇઝ જે છે હું તૈયારી આપને કરાવું. જેમ કે હું પહેલી જે લઈને આવીશ તો ચાર નંબરનો પોઈન્ટ છે, અહીંયાથી હું શરૂઆત કરીશ ડેઇલી બેઝિસ ઉપર, અથવા તો જ્યારે પણ અનુકૂળતા મળે ત્યારે સાંજે સાંજે એક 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 વિડીયો મારો હું અપલોડ કરતો રહીશ. જે નાના નાના વિડીયો હશે, આપ લોકોને બિલકુલ એમાંથી વિગતો ઘણી બધી મળતી રહેશે. એડ ઓન કરતા રહેજો તમને જે ઠીક લાગે એ બધી વસ્તુઓ. તો હું મેક્સિમમ ટ્રાય કરીશ કે અહીંયાથી મોટાભાગના હું સિલેબસના ટોપિક આવરી લઉં પરફેક્ટલી. જે એક મુદ્દો છે એ એક મુદ્દામાં બધું આવી જાય એ રીતના આપણે જે તૈયારી જે છે એ ઇન ફ્યુચર કાયમ રહેશે. ખાસ કરીને એ લોકો જે બહુ દૂર દરાજના એરિયામાં રહે છે, જે ખાસ કોઈ મસમોટી ફીસ એફોર્ડ નથી કરી શકતા, એવા લોકો માટે કંઈક ને કંઈક હું મારા લેવલથી કરવાનો પ્રયાસ કરીશ. હા, પણ મારે એક રિક્વાયરમેન્ટ એમાં છે, જો આપમાંથી કોઈ કોમ્પ્યુટર જાણતા હોય, જે થોડું ઘણું ટાઈપિંગ કરી શકે, પ્રશ્ન કાઢી શકે, સપોઝ હું કોઈ એક ટોપિક કહું ને એમાંથી પ્રશ્ન બનાવીને આપી શકે, તો બિલકુલ ટેલિગ્રામ ઉપર ગોસ્વામી રોહિત એટી સિક્સ જે છે એ મને કોન્ટેક્ટ કરજો. તો એ જગ્યાએ જે છે આપણે થોડું ઘણું કે કે તમારા જે હોય, હું તમને જે કામ આપું એ આપણું કોઈ કરવાનું થશે. તો આ બધા જ મુદ્દાઓ છે. હવે બહુ વિસ્તૃત ચર્ચા નથી કરતો. એજ્યુકેશન સાયકોલોજી પણ એક વિશાળ ટોપિક છે અને આપણી જ આ saartheducation channel ઉપર એ એના વિડીયો મેં ઘણા બધા મૂક્યા છે, તો નવરાશના સમયે આપ એ બધા વિડીયો જોજો. એજ્યુકેશન સાયકોલોજી હાલ એમાં છે જ, જે ટાટના સિલેબસમાં છે એ મોસ્ટ મોટાભાગના મુદ્દાઓ અહીંયા આવરી લીધા છે. બાકી આ બધા મુદ્દાઓ પણ આવરી લેવામાં આવશે. ચલો, મેન્સની તો અત્યારે વાત નથી કરતા, પણ ગુજરાતી અંગ્રેજીમાં ખાસ છે, તો જેને અંગ્રેજી નથી ફાવતું એ લોકો અત્યારથી થોડું અંગ્રેજીની તૈયારી કરવા માંડજો. બિલકુલ એના માટે આપ સિમ્પલ અંગ્રેજી હોય, કોઈ છાપું હોય, કોઈ એડિટોરિયલ હોય એ વાંચજો. અંગ્રેજીમાં લખાણ વાંચવાની લખવાની ટેવ પાડો. કોઈ એવું હાઈ તમારે અંગ્રેજી હોતું નથી, જસ્ટ સિમ્પલ સેન્ટેન્સ બનાવતા આવડે, કાળના વાક્યો બનાવતા આવડે, એનાથી કામ થઈ જતું હોય છે. અને જ્યારે એજ્યુકેશનની એક્ઝામ છે તો પછી મોસ્ટ ઓફ એજ્યુકેશન ઉપર જ અંગ્રેજી લખવાનું આવે છે, તો એવું ખાસ ચિંતા ન કરતા. ગુજરાતીમાં જે ટાટના હાલમાં જે ટાટ આપી છે તો એમના માટે બહુ રમત વાત રહેશે. બિલકુલ ફ્રેશ ટીચર છે, જે કોઈ એક્ઝામ નથી આપી મેન્સ, એ લોકો માટે થોડું ટફ અહીંયા સો માર્ક્સનું થવા જઈ રહ્યું છે. પણ વન્સ અગેન ત્રણથી સાતના મુદ્દાઓ છે, તો કે ધોરણ એકથી આઠનો સિલેબસ છે, તો છ થી આઠનો સિલેબસ તો ખાસ ખાસ કરજો. એકથી આઠના બુક્સને બધું પણ તમે જરા જોઈ લેજો. અત્યારે ન જુઓ ઇટ્સ ઓકે, અત્યારે પ્રિલિમ્સ ઉપર પ્રેક્ટિસ કરો, પણ જ્યારે પણ તમે સમય નવરાશ પડે અને કોઈ બુક્સ હાથમાં આવે તો જરા જોતા રહેજો. મેં કીધું એમ છ થી આઠમાં સામાજિક તો ખાસ વાંચજો, એ તમને પ્રિલિમ્સમાં પણ કામમાં આવવાનું છે અને અહીંયા પણ તમને ખાસ એવું કામમાં આવશે. સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન છે અને ગણિત છે, તો ત્રીસ માર્ક્સ અહીંયા ખાસ એ પોર્શનના બને છે. તો આ સબ્જેક્ટ જે છે એમાં જો કે હિન્દી સંસ્કૃત પાંચ પાંચ દસ માર્ક્સનું કાઢી નાખો તો આ ત્રણ વિષય જે છે એ ત્રીસ માર્ક્સ કવર કરે છે. હિન્દી સંસ્કૃત પાંચ જ માર્ક્સનું છે, તો છ થી આઠમાં તમે છ બુક વાંચો ત્યારે પાંચ માર્ક્સ મળે, તો ઠીક જરા નજર ફેરવી લેજો, પણ અહીંયા થોડું વધારે ફોકસ કરજો.
અને જે મેન્સનું બીજું પેપર છે તે પહેલાં સિલેબસ કરતાં થોડું અલગ છે, કેમ કે એક એઆઈને વહીવટી કામ વધારે કરવાનું હોય છે, તો બધા જ વહીવટી જે છે એ અહીંયા આવરી લીધા છે કે જ્યાંથી વહીવટની શરૂઆત થાય છે એવા અગિયાર ટોપિક છે કે જેમાં એક કલાકના સો માર્ક્સ, એટલે એપ્રોક્સિમેટલી દરેક ટોપિકમાંથી અહીંયા દસ દસ પ્રશ્ન પૂછાવાની શક્યતા, પણ થોડા હાર્ડ, થોડા સમજ આધારિત અને એ રીતે પ્રશ્ન પૂછાશે. તો આ તો ચલો મેન્સની વાત છે. પ્રિલિમ્સનું રિઝલ્ટ આવે અથવા એ પહેલાં તમારું પ્રિલિમ્સની એક્ઝામ પૂરી થાય ત્યારબાદની તૈયારીઓ કરાઈ. અહીંયા અત્યારે મારી દ્રષ્ટિએ આપ લોકો એક જ વસ્તુ કરવાની છે, શું? પ્રિલિમ્સના ફોકસ કરો, પ્રિલિમ્સ ઉપર ખાસ, અને કેમ કે એ જે ચાર હજાર પાંચ હજાર લોકો પાસ આઉટ થાય એમાં તમારું નામ હશે તો અને તો જ આપ લોકોને સીધી ભરતીથી એની એક્ઝામ આપવા મળવાની છે. તો સીધી ભરતીની તૈયારી કરતા મિત્રો માટે ઇન ફ્યુચર, બહુ નજીકના ભવિષ્યમાં હું કોઈને કોઈ નવા નવા વિડીયોના બધું લાવતો રહીશ, તો એ માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. ગમે તો લાઇક કરજો, ન ગમે તો ડિસલાઇક કરજો, જો ગમે તો આપના મિત્રો સાથે શેર પણ કરજો, તો જેથી કરી અને જે લોકો તૈયારી કરે છે, કરવા માગે છે, એમને બધું તો નહીં પણ જે કંઈ પાસેરામાં પહેલી પૂણી જેવું કંઈક ને કંઈક મળતું રહીશ. તો ચલો, આજના લેક્ચર પૂરતું આટલું. મળીએ છીએ બહુ એક નવા, ખાસ કરી NEPના ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી રજા આપો. વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.